junagad જિલ્લાના માળિયાહાટીના તાલુકાના કાલીંભડા ગામની પંદર વર્ષની યુવતીને સોશિયલ મીડિયામાં ફસાવી મરવા મજબૂર કરનાર માણાવદરના શખ્સ વિરુદ્ધ મૃતકના પિતાની ફરિયાદના ચોવીસ કલાકમાં આરોપીની અટક કરતી પોલીસે સોશિયલ મીડિયાના માધ્યમો થકી ઇન્સ્ટાગ્રામ મારફત ધોરણ અગિયારની છાત્રાને માણાવદરની એક શખ્સ સખત મેસેજ કરી મળવાની વાત કરી હેરાન પરેશાન કરતો હોય તો એ કંટાળીને તેણીએ એસિડ પી આપઘાત કરી લીધો હતો. મરણ જનારા પિતા નયનભાઈ સોલંકી કાલી ભડાવાડીએ મરણ જનાર ઉંમર પંદર સાથે પ્રેમ સંબંધ હોય જેથી મળવા બોલાવતા મરણ જનાર મળવા જવા માંગતી ન હોય જેથી સુનીલ કાનજી સોલંકી રહે. જણાવી દઈએ કે આ ઘટના જૂનાગઢથી સામે આવી છે, જ્યાં જૂનાગઢના માળિયાહાટીના તાલુકામાં એક યુવતી સાથ આ અડપલા કરવાની કોશિશ સામે આવી છે. આપને જણાવી દઈએ કે કાલીંભડા ગામની પંદર વર્ષની યુવતી હતી, જેમને એક યુવકે સોશિયલ મીડિયા પર ફસાવી એમની સાથે દુષ્કર્મ આચરવાનો પણ પ્રયાસ કર્યો હતો. સાથે આ માણાવદરનો શખ્સ કહેવામાં આવી રહ્યું છે, જેમના વિરુદ્ધ મૃતક છાત્રાના પિતાએ તેમના વિરુદ્ધ એફઆઈઆર દર્જ કર્યો, જે બાદ પોલીસે આમાં કાર્યવાહી હાથ ધરી છે અને તેમને ગિરફ્તાર કરીને આગળની તપાસ પણ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે આરોપીએ તેમ યુવતીને ઇન્સ્ટાગ્રામ ઉપરથી ફસાવ્યો, પ્રેમ સંબંધમાં ફસાવીને તેમને લગ્નનો પણ આશ્વાસન આપ્યો હતો, જે બાદ એસઓજીની મદદ દ્વારા ચોવીસ કલાકમાં આરોપીની અટક કરવામાં આવી હતી. છોકરી જે છાત્રા હતી એ અગિયાર ધોરણમાં ભણતી હતી, જેમણે ઇન્સ્ટાગ્રામ મારફત યુવકે ફસાવી લીધો હતો. માણાવદરનો આ શખ્સ કહેવામાં આવી રહ્યું છે, જેના વિરુદ્ધ વિરુદ્ધ મૃતકના પિતાની ફરિયાદ નોંધવામાં આવી હતી. ચોવીસ કલાક બાદ આ ફરિયાદના આધારે શખ્સની અટક પોલીસે કરી હતી. પૂછતાછ જારી છે. સાથે આપને પણ જણાવી દઈએ કે પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે.
માળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ જાહેર થયેલ છે. બનાવની વિગતો જોઈએ તો માળિયાહાટીના તાલુકાના કાલીંભડા ગામનો બનાવ છે. કાલીંભડા ગામે દેવી પૂજક સમાજની એક દીકરી સગીર વયની હતી. આ દીકરી સાથે માણાવદરના રહેવાસી સુનિલ ખીમજી સોલંકી નામના યુવાનને પ્રેમ સંબંધ હતો.
અને અવારનવાર આ જે યુવાન છે એ આ સગીર વયની દીકરી છે એમને મળવા માટે બોલાવતો હતો અને આ જે સગીર વયની દીકરી છે એ આ યુવાનને મળવા માગતી ન હતી, જેથી તેમણે મળવા માટે ઇનકાર કરતા આ યુવાને આ સગીર વયની જે દીકરી હતી એને એવી ધમકી આપેલી હતી કે જો તું મને મળવા નહીં આવ તો હું તારા માતા પિતાને જાણ કરી દઈશ અને તારી ઇજ્જતના કાંકરા કરી નાખીશ અને સમાજમાં તારી ખૂબ તારી અને તારા કુટુંબની ખૂબ બેઇજ્જતી કરાવીશ. જેથી આ દીકરીને લાગી આવતા આ દીકરી એસિડ પી ગયેલ અને સારવાર દરમિયાન આ દીકરી મરણ જવા પામેલ. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક અસરથી સ્થાનિક પોલીસ દ્વારા બીએનએસ કલમ એકસો આઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને આરોપીને ઝડપી લેવા માટે હાલ તાત્કાલિક અસરથી કામે લગાડવામાં આવેલ છે. હાલ આ ગુનાની તપાસ Maliya P S I Shri S I Sumra કરી રહ્યા છે. વધુ વિગતો મળીએ આપને વિગતવાર જણાવવા.